ભાવનગરના ચાવડી ગેટ પાસે એલસીબી પોલીસ સાથે ઝપાઝપીની ઘટના સામે આવી છે, જેના વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યા છે. પોલીસ બાતમીના આધારે દારૂ પકડવા ગઈ હતી ત્યારે અમુક લોકોએ મહિલાઓ સાથે મળીને પોલીસ સાથે માથાકૂટ કરી ફરજમાં અડચણ ઊભી કરી હતી. ટોળામાં રહેલ એક વ્યક્તિએ પોલીસ ઉપર એસિડ નાખવાનો પણ પ્રયાસ કર્યો હતો, જેને પોલીસે વિફળ બનાવ્યો હતો. રેડ દરમિયાન ભારે હોબાળા વચ્ચે પણ પોલીસે એક લાખ દસ હજાર એકસો સુડતાલીસનો મુદ્દામાલ કબજે કરીને આગળની કાર્યવાહી માટે નિલમબાગ પોલીસ ખાતે ગુનો પણ દાખલ કરાવ્યો છે. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.